હવામાન વિભાગે આગામી દિવસોને લઈ આગાહી કરી છે, જે અંતર્ગત આગામી ચાર દિવસ રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેશે. અગાઉ હવામાન વિભાગ દ્વારા દસ અને અગિયાર એપ્રિલના રોજ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, પરંતુ વાતાવરણના ઉપરી સ્તરમાં પલટો આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતના ઉત્તર ભાગમાં એપ્રોચ કરી રહ્યો છે, જેને કારણે દસ અને અગિયાર એપ્રિલના બદલે હવે બાર અને તેર એપ્રિલના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, કચ્છ તથા ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં હળવો વરસાદ વરસી શકે છે, જ્યારે તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. આથી તાપમાનના વધારા વચ્ચે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બાર એપ્રિલના રોજ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં વરસાદ પડશે. તેર એપ્રિલના રોજ કચ્છના કેટલાક વિસ્તારોમાં તથા બનાસકાંઠામાં હળવા વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. Bureau report, S twenty four news.